હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે મગની દાળનો આ નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે અઢી કપ આપણે મગની દાળ લઈશું. તમે આના માટે ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી શકો છો. હવે એને સાફ પાણીથી આપણે બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. તો પહેલાં આપણે એને બરોબર મસળી અને પછી એને ધોઈ લઈશું. ધોયા બાદ આ રીતે પાણી ભરી એને પલળવા દેવાની છે. તો ઓછામાં ઓછી ત્રણથી ચાર કલાક માટે એને પલળવા દઈશું. દાળને પલાળી લગભગ સાડા ત્રણથી ચાર કલાક જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો દાળમાંથી આપણે જેટલા શક્ય હોય તેટલા ફોતરા કાઢી લઈશું અને દાળમાંથી પાણી નિતારી એને મિક્સી જારમાં લઈ લઈશું અને દાળમાં પાણી નાખ્યા વગર જ એને પલ્સ મોડ પર આપણે ક્રશ કરવાની છે. તો થોડી દરદરી રહે એ રીતે આપણે એને ક્રશ કરીશું. તો દાળને એકદમ ઝીણી ક્રશ નથી કરવાની, આ રીતે થોડી દરદરી રહે એ રીતે આપણે એને ક્રશ કરીશું. અને આ ક્રશ કરેલી દાળને હવે એક બાઉલમાં કાઢી લઈએ અને એ જ રીતે આપણે બીજી દાળને પણ ક્રશ કરી રેડી કરી લઈશું. તો આ રીતે બધી જ દાળને ક્રશ કરી તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો એનું સ્ટ્રક્ચર એકદમ દરદરું છે. હવે મિક્સી જારમાં આપણે બેથી અઢી ઇંચ જેટલું આદું લઈશું, દસથી બાર જેવા તીખા મરચાં લઈશું. તો તમે તીખાશ ખાતા હોય એ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધુ ઓછું રાખી શકો છો. અને દસથી બાર જેવી લસણની કળીઓ લઈશું અને એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતે એને ક્રશ કરી તૈયાર કરી લેવાનું છે. હવે આપણે જે દાળને ક્રશ કરીને રાખી છે એને બરાબર હાથ વડે ફેટીશું. તો લગભગ પાંચથી આઠ મિનિટ આપણે સતત એને આ રીતે હાથ વડે ફેટીશું, જેથી કરી આપણું આ બેટર એકદમ ફ્લફી થઈ જાય. આમાં આપણે કોઈ પણ ઈનો, સોડા કે તેલ કશું જ નાખવાનું નથી. બસ આ રીતે એને હાથ વડે ફેટી લઈશું એટલે એકદમ ફ્લફી અને ફૂલેલું બેટર તૈયાર થઈ જશે આપણું. અને હવે આ તૈયાર કરેલા બેટરમાં આપણે આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ બનાવીને રાખી છે એને એડ કરી લઈશું. સ્વાદ મુજબ દોઢથી પોણી બે ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. હવે એના સારા કલર માટે આપણે થોડી હળદર પણ એમાં એડ કરીશું અને એને પણ મિક્સ કરી લઈશું. તમે આમાં લાલ મરચું એડ કરવું હોય તો પણ કરી શકો છો અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી હોય તો પણ કરી શકો છો.
તો હળદર નાખ્યા પછી એને બરોબર હલાવી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા કરતાં પહેલાં જ મેં કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે એકદમ નાના નાના એમાં વડા મૂકીશું. તો એકદમ નાના નાના જ વડા મૂકીશું, કારણ કે આપણું બેટર એકદમ ફ્લફી થયું છે અને વડા સારી એવી રીતે ફૂલશે. તો આ રીતે થોડું થોડું બેટર લઈ આપણે એના નાના નાના જ વડા મૂકીશું. તમારે જો મોટા વડા બનાવવા હોય તો મોટા વડા પણ બનાવી શકાય છે, એટલે કે બેટર આપણે થોડું વધારે મૂકીશું. અને હવે એને થોડી વાર પછી પલટાવી લઈશું અને એને બધી જ સાઈડથી આપણે એકદમ ક્રિસ્પી સાંતળી લઈશું. તો વડા હવે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, બબલ્સ પણ એમાં ઓછા થવા લાગ્યા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે એની એક બેચ રેડી કરી લીધી છે. તો આ દાળવડા એકદમ રેડી થઈ ગયા છે. તો એ જ રીતે આપણે એની બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો બેટરને આ રીતે એકદમ ફેટી ફ્લફી બનાવી લેવાથી એકદમ ઝીણા ઝીણા દાળવડા મૂકીશું તો પણ એ ફૂલી અને સરસ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ ઝીણા ઝીણા જ દાળવડા હું મૂકી રહી છું અને એ ફૂલી અને કેવડા થઈ જાય છે અને જાતે જ એ પલટાઈ પણ જાય છે. તો બસ એને આ રીતે થોડીવાર એમનેમ જ ચડવા દઈશું અને થોડી વાર પછી એને હલાવી એકદમ સરસ આપણે ક્રિસ્પી સાંતળી લઈશું. તો દાળવડાની આ બેચ પણ એકદમ રેડી થઈ ગઈ છે, એમાં પણ બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે. તો હવે આપણે એને પણ બહાર કાઢી લઈશું. અને તૈયાર કરેલા આ ગરમા ગરમ દાળવડાને આપણે લીલા ધાણાની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરીશું. અને દાળવડા સાથે આપણે લીલા તળેલા મરચાં અને ડુંગળી પણ સર્વ કરી લઈશું. ખાવામાં તીખા, ચટપટા અને મસાલેદાર અને એકદમ સ્પંજી આ દાળવડા રેડી છે. તો એક દાળવડું હું તમને તોડીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો અંદરથી એકદમ સ્પંજી છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.